તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે સો દિવસ રણનીતિનો દિવસ છે, આજે બીજો દિવસ છે. તો ગઈકાલથી આપણે શરૂઆત કરી હતી, આપણે જે વાંચવાની તૈયારી શરૂ કરી હતી નવા વર્ષથી નવું શરૂઆત. આમ તો પેલા સો દિવસની રણનીતિ બાસઠ દિવસ પૂર્ણ થયા હતા, પરંતુ આપણે નવા સરથી શરૂ કરીશું, કારણ કે નવી ભરતીથી નવી શરૂઆત કરીશું આપણે. તો મારે થતા હતા આપણા રેવન્યુ તલાટીમાં તમને માર્ક્સ કહી દઉં તો મારા પંચાણું થતા હતા, અટક્યું હતું કંઈક એકસો પાંચ કે એકસો દસ અટક્યું હતું અને પંચાણું માર્ક્સ થતા હતા. આપણે સંપૂર્ણ તૈયારી નથી કરી, આપણે પહેલાંથી તમને જણાવ્યું હતું કે સંપૂર્ણ આપણે તૈયારી કરી નથી, તો એના માટે આપણે ભલે વાંધો નહીં. હવે તલાટી, જુનિયર ક્લાર્ક, પોલીસ કોન્સ્ટેબલ આવે છે તો એના માટેથી આપણે અત્યારથી તૈયારી કરીશું અને સિલેબસ પ્રમાણે તૈયારી કરીશું. તો અત્યારે આપણે શરૂઆત દિવસની શરૂઆત કરંટ અફેર્સથી કરીશું. તો કરંટ અફેરનું લેક્ચર પડીને આજે આપણે એક દિવસ લેટનું કરંટ અફેર બતાવીશું તમને, એટલે કોઈક દિવસ આપણે કરંટ અફેર ના હોય તો તે પણ બતાવી શકાય. તો વિડીયો સાથે બની રહેજો. તો મળીએ આપણે કરંટ અફેરના લેક્ચર ટાઈમ કરીને. તો પાછા તમને બતાવું તો ગઈકાલે તો વરસાદ જેવો માહોલ હતો, અત્યારે તડકો મસ્ત કાઢ્યો છે, તમને બતાવું પાછળ. તો જો મસ્ત તડકો કાઢી દીધો છે અને વાદળ છાયું વાતાવરણ કર્યું છે, તમે જોઈ શકો. તો મજબૂત વાતાવરણ કર્યું છે આપણે. તો ચલો મળીએ આપણે કરંટ અફેર લેક્ચર ટાઈમ કરીને, તો વિડીયો સાથે બને રહેજો. તો આજે જોઈશું આપણે એકત્રીસ ઓક્ટોબર ને આજે મહિનાનો જે છેલ્લો દિવસ છે એનું કરંટ અફેર જોઈશું, તો વિડીયો સાથે બને રહેજો. તમારા તો આપણે કરંટ અફેરનું લેક્ચર ટાઈમ કરી દીધું છે, તો તમને કરંટ અફેરમાં કયા કયા મહત્વના મુદ્દાઓ આવરી લીધા એ પણ બતાવીશું, તો વિડીયો સાથે કન્ટિન્યુ.
તો મારે યોદ્ધાઓ, તો આજનું કરંટ અફેર છે એકત્રીસ દસ એટલે બે હજાર પચીસનું. આપણે મિત્રો એક દિવસ કરંટ અફેરનું લેટ આવશે તો માફી માગું છું એના માટે. તો આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ એલોન મસ્ક દ્વારા લોન્ચ કરવામાં આવેલ એઆઈ સંચાલિત જ્ઞાનકોશનું નામ શું છે? જેમ વિકીપીડિયા આવે છે એમ ગ્રોકીપીડિયા એમનું નામ છે, જે એલોન મસ્કે સંચાલિત કર્યું છે એના વિશે, જ્ઞાનકોશ વિશે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ યુકેમાં નિકાસ કરવામાં આવેલ જીઆઈ ટેગ લીંબુ જે કયા બે રાજ્યમાંથી હતા? એટલે નિકાસ કર્યા જે યુકેમાં, તો કયા બે રાજ્યના હતા? તો કર્ણાટકના અને તમિલનાડુ. એમાં કર્ણાટકમાં ઇન્ડી લીંબુ જે બે હજાર ત્રેવીસમાં જીઆઈ ટેગ મળ્યો છે, તમિલનાડુમાં પુલિયાકુંડી લીંબુ એને બે હજાર પચીસમાં જીઆઈ ટેગ મળ્યો છે. નિકાસ અપેડા દ્વારા થાય છે. અપેડા વિશે છે, તેની સ્થાપના ઓગણીસો પંચ્યાસી, અમલ તેર ફેબ્રુઆરી ઓગણીસો છ્યાસી, હેડક્વાર્ટર નવી દિલ્હી, વૈજ્ઞાનિક સંસ્થા છે, વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય હેઠળ આવે છે. તેના ઉદ્દેશો આપેલા છે, જોઈ શકો મિત્રો. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ એસજે એટલે કે સુપરજેટ ટેન સિવિલ એરક્રાફ્ટના ઉત્પાદન માટે રશિયાની J S C U A C સાથે સમજૂતી કરાર કઈ ભારતીય કંપની સાથે કરાય? તો એચએએલ, હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. રશિયાની public joint stock company United Aircraft સાથે જે એમઓયુ કરાય છે. અને ભારત અને રશિયા વચ્ચેના સંબંધો છે, જે બ્રહ્મોસ મિસાઇલ છે, નામકરણ બ્રહ્મપુત્ર અને મોસ્કો નદી, અને એરોસ્પેસ ઉત્પાદન સુવિધા લખનૌમાં તાજેતર ઉત્તર પ્રદેશમાં કરવામાં આવી હતી. ભારત અને રશિયા વચ્ચે થતી કવાયતનું નામ છે ઇન્દ્ર ઇન્દ્ર કવાયત. ભગવાન બુદ્ધના અવશેષો રશિયા ખાતે મોકલવામાં આવે છે એ છે. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં આઠમા સીપીએસસી ના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? જસ્ટિસ રંજના પ્રકાશ દેસાઈ, જે આપણે પેલું યુનિટ કોડ, યુનિવર્સલ કોડ કંઈક હતું ને ઉત્તરાખંડ અને ગુજરાતમાં, એના પણ અધ્યક્ષ હતા. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં હડપ્પન સંસ્કૃતિના સૌથી જૂના જાણીતા કારવાંસરાયના અવશેષો ગુજરાતના કચ્છના કયા સ્થળેથી મળ્યા હતા? કોટડા બડલી, કચ્છ નખત્રાણા તાલુકામાં આવે છે. બે હજાર નવથી ખોદકામ ત્યાં થતું હતું. કોને કોને કર્યા? તો ડેકન કોલેજ, પછી Symphopolis School for Liberal Arts અને આર્કિયોલોજી સર્વે ઓફ ઇન્ડિયાએ કર્યા. આટલા છે. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રાફેલ જેટમાં ઉડાન ભરનાર ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ બને? તો દ્રૌપદી મુર્મુ, જે પંદરમાં રાષ્ટ્રપતિ છે. આઝાદ ભારતના પણ એ છે રાષ્ટ્રપતિ પ્રથમ છે. હરિયાણાના અંબાલા પાસેથી તેમને આ ઉડાન પડી હતી. તો આટલા સુધી આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કર્યું છે. તો કરંટ અફેરનું લેક્ચર કેવું લાગે એ પણ કમેન્ટ કરજો. તો મળીએ આપણે આપણે વર્ગ અને વર્ગમૂળ તો જોયું હતું, પણ ઘન અને ઘનમૂળ જોવાનું છે, તો વીડિયો સાથે બની રહેજો. તો વીડિયો સાથે કન્ટિન્યુ. તો મળીએ આપણે ગણિતનું જે ઘન અને ઘનમૂળનું લેક્ચર પડીને. તો વીડિયો સાથે કન્ટિન્યુ.
તો મારે દવા આપણે ઘન અને ઘનમૂળ વિશેનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે અને તમને બહાર બતાવું, કારણ કે હમણાં તમને બતાવી દઉં કે તડકો ફૂલ છે આપણે, એટલે વરસાદ આવે એવું જ નહોતું, પરંતુ જો વરસાદ આવીને ગયો પાછું તમને બતાવું. તો હમણાં તમને સવારે જ બતાવ્યું હતું કે વરસાદ જ નહોતો આવ્યો, અને આ બાજુ જો ખાલી આ વરસાદ આવીને જતો રહ્યો. તો ચલો આપણે ઘન અને ઘનમૂળ બધું જો બધું આપણે કાદે બાદે બધું પડી ગયું છે, તો તમને ઘન અને ઘનમૂળ વિશે માહિતી બતાવું, તો વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારે બધા તો આપણે ઘન અને ઘનમૂળ વિશે માહિતી મેળવી લીધી છે. એમાંથી આપણે પંદર સુધી ઘન ઘન અને ઘનમૂળ વિશે એટલે ઘન કર્યા છે એમના. તો એટલી તો આપણે સાહેબે આપણે લેક્ચરમાં એટેમ્પ કરાવ્યું હતું એટલે આપણે લખ્યું છે. એના પછી એકમનો અંક આ હોય તો એમાં ઘનનો એકમ કયો હોય? તો જીરો હોય તો જીરો હોય, એકનો એક હોય, બે બેનો આઠ, ત્રણનો સાત, ચાર ચાર હોય તો ચાર હોય. ખાલી બે અને ત્રણનું યાદ રાખવાનું, સાત અને આઠનું યાદ રાખવાનું, એ જે ઉલટાઈ શકે ઉલટાવાનું છે, બસ એટલું જ છે એમાં. એના પછી આ બાજુ ઘન આપેલો હોય તેનું ઘનમૂળ કેવી રીતે શોધવાનું એ રીતે છે. સ્ટેપ વન છે, એકમનો અંક નક્કી કરો. એના પછી છેલ્લા ત્રણ અંક આખા આ તારકા ત્રણ છસો આઠ છે રદ કરી દેવાના. પછી ઘન બોલવાનો, દશકનો અંક નક્કી દશકનો અંક નક્કી કરવાનો, બરોબર. એની રીતે આપણે એક્ઝામ્પલ ગણ્યા છે. એના પછી રૂલ ઓફ ફાઇવ છે, જેને ગુણાકારની રીત છે અને ભાગાકારની ગુણાકારની રીત છે. અડધા કરીને પાછળ એક શૂન્ય લગાવો અને ભાગાકારની રકમ ડબલ કરીને એક પોઈન્ટ
કાપો. એટલું છે. આપણે ઘન અને ઘનમૂળ વિશે માહિતી આટલી મેળવી છે, વધારે માહિતી છે નહીં. તો આવતીકાલે આપણે જોઈશું જે શું કહેવાય ભાગાકારના નિયમો નહીં જોઈએ કદાચ, તો લસા અને ગુસા વિશે માહિતી મેળવીશું. એ તમને આવતીકાલે જણાવીશું કે કયા વિશે આપણે વાંચીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ.
તમારા યોદ્ધાઓ, આપણે સાયન્સ ટેકમાં આહારના પ્રાપ્તિ સ્થાનો અને ખોરાકના પ્રાપ્તિ સ્થાન અને આહાર ઘટકો વિશે માહિતી મેળવી લીધી છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો જોઈ લઈએ આપણે એમાં કઈ કઈ માહિતી મેળવી, તો વિડીયો સાથે બને રહેજો. તો જોઈ લઈએ આપણે સાયન્સ અને ટેકમાં, તો વિડીયો સાથે કન્ટિન્યુ.
તો અમારા યોદ્ધાઓ, તો આપણે કાલે પાચન તંત્ર વિશે માહિતી મેળવી હતી. તો આજે એક ટોપિક છે ખાદ્ય સામગ્રીના પ્રાપ્તિ સ્થાન અને આહારના ઘટકો. એમાં પહેલો ટોપિક છે પોષક દ્રવ્ય. પોષક દ્રવ્ય પાંચ પ્રકારના હોય છે: કાર્બોદિત, ચરબી, પ્રોટીન, વિટામિન અને ખનિજ ક્ષાર. એના સિવાય પાણી અને પાચક રેશા. પાચક રેશાને વૃક્ષાંશ કહેવામાં આવે છે અને આ યાદ રાખવું કારણ કે ટોપિક છે એટલે વિશ્વ ખોરાક દિવસ સોળ ઓક્ટોબર. કાર્બોદિત જે શરીરને શક્તિ પૂરી પાડે છે. એના પછી કાર્બોદિતનું પાચન થતા ગ્લુકોઝ બને, પછી એનું ઓક્સિડન થતા શક્તિ મળે છે, બરાબર. કાર્બોદિતમાં સમૃદ્ધ ખોરાક ચોખા. તો અને આપના ભોજનમાં જોવા મળતા કાર્બોદિત સ્ટાર્ચ અને શર્કરા છે. રંગ ભૂરો અને કાળો. ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચની હાજરી જાણવી તો મંદ આયોડિન વપરાય છે. પછી એક ગ્રામ કાર્બોદિતમાં કેટલું છે, તેનું દહન થતા કેટલું છે. પછી પ્રોટીન વિશે માહિતી છે મિત્રો. શરીરની વૃદ્ધિ માટે, શરીરવર્ધક ખોરાક માટે સૌથી વધુ પ્રોટીન સોયાબીનમાં હોય છે. ખાદ્ય સામગ્રીમાં પ્રોટીનની હાજરી જાણવી હોય તો કોપર સલ્ફેટ અને કોસ્ટિક સોડાનો ઉપયોગ થાય છે. કોપર સલ્ફેટને મોરથુથું કહેવામાં આવે છે. એના પછીનો પ્રશ્ન છે મિત્રો, એટલે મતલબ એ છે પ્રોટીન વિશે છે. પ્રોટીનમાં બધા હાડકામાં કયું પ્રોટીન હોય છે, મેલેનિન એટલે શેના માટે પ્રોટીન હોય છે, કેરેટીન નામનું પ્રોટીન શેમાં હોય છે, કેસિન, આ બધા ઘણી વખત પ્રશ્નો આમાંથી બનતા હોય તો તમે એક વાત અચૂક જોઈ લેજો અને પીડીએફ જોઈતી હોય તો પણ કમેન્ટ કરજો. એના પછી પ્રોટીનમાં કયો રોગ થાય છે, એની ઉણપથી કયો રોગ થાય છે. એના પછી ચરબી છે, કાર્બોદિત પદાર્થ અને ખોરાક અને ચરબી ખોરાક બંનેથી, બરોબર. એના પછી બધું ઘણું બધું પ્રશ્ન આપણે પ્રોટીનમાંથી પ્રશ્નો પૂછાતા હોય છે. એના પછી ખનિજ ક્ષાર વિશે, જેમાં કેલ્શિયમ છે, એની ઉણપથી કયો રોગ થાય, આયોડિનની ઉણપથી ગોઈટર થાય, આયર્નની ઉણપથી એનિમિયા રોગ થાય. પછી પાચક રેશા વિશે માહિતી છે. પાચક રેશાની વૃક્ષાંશ આપણે અગાઉ પણ કીધું, વૃક્ષાંશ કહેવાય. એના પછી જોઈ શકો છો પાણી વિશે છે, એ પણ તમને પાણી વિશે તો એટલું બધું તમને નોલેજ હશે જ. પછી પૂછાયેલા પ્રશ્નો છે, જોઈ શકો તમે મિત્રો. આ જેટલા આપણે પ્રોટીન, ચરબી અને કાર્બોદિત પદાર્થ વિશે અને ખનિજ ક્ષાર વિશે માહિતી મેળવી, એના પૂછાયેલા પ્રશ્નો છે. એના પછી વિટામિન આવે છે મિત્રો. વિટામિનમાંથી ઘણા બધા પ્રશ્નો, જે તમે પોલીસ કોન્સ્ટેબલ જુઓ, તલાટી કમ મંત્રીનું જુઓ, કોઈ પણ પરીક્ષા જુઓ, એમાંથી પ્રશ્નો બન્યા છે. વિટામિન એ છે, કયા જલદ્રવ્ય છે, કયા ચરબી દ્રવ્ય છે, એ બધા છે. Vitamin B, vitamin C, vitamin D, vitamin A, vitamin K ના બધા પૂછાયેલા પ્રશ્નો છે. વિટામિન બી વિશે પણ એનું જે એના પેટા પ્રકાર છે એ એના વિશે પણ માહિતી છે, જોઈ શકો તમે. આ બધા પૂછાયેલા વિટામિન બીના પ્રશ્નો છે. આટલા આપણે આજે ખોરાકની પ્રાપ્તિ સ્થાને આહારના ઘટકોનું વિશે માહિતી મેળવી. તો વીડિયો સાથે કન્ટિન્યુ.
बहुत बहुत धन्यवाद।